નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આવી ચૂક્યું છે તારીખ 10/8/2024ના રોજ, જેમના કુલ ગુણ છે 25, જેમાં પ્રકરણ નંબર 1 અને 2નો સમાવેશ કરેલ છે. તો આ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ કે ધોરણ 3ના ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકના પીડીએફની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. અને આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. શરૂઆત કરીએ ધોરણ 3ના ગુજરાતી વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર 1, શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી વાક્ય ફરીથી લખો. કોઈ પણ 5 ગુણ છે 5. અહીં તમારે વાક્ય તમને આપેલા છે એ જે શબ્દો વચ્ચે જગ્યા છોડી અને લખવાના છે. તો જોઈ પેલું વાક્ય, દુકાનમાં રંગીન બોટલ હતી. નંબર 2, બોટ દૂર દૂર દરિયામાં ગઈ અને દેખાતી બંધ થઈ ગઈ. નંબર 3, મોરની આંખમાં આંસુ આવ્યા છે જે જોઈ મને દુઃખ થયું. નંબર 4, સિંહ ગુફામાંથી આવ્યો અને ચારે બાજુ જોવા લાગ્યો. નંબર 5, ખેતરમાં કૂવો હતો પણ એમાં પાણી ન હતું. નંબર 6, વડની ઉપર પક્ષીનો માળો છે. નંબર 7, રામે 100 રૂપિયા બચાવ્યા છે જેમાંથી એ કપડાં લેશે. નંબર 8, આજે ધોધમાર વરસાદ વરસ્યો અને ચારે બાજુ પાણી ભરાયા. નંબર 9, ઘરની પાસે ખાડો છે જેમાં ગંદકી હતી. નંબર 10, મારા બા ચારધામ યાત્રાએ ગયા અને ઘર સૂનું થઈ ગયું. નંબર 11, મારા બધા મિત્રો મેળામાં જવાનું વિચારતા હતા. નંબર 12, આજે અમને શિક્ષકે સરસ ચિત્ર દોરાવ્યું. નંબર 13, નદીમાં ઘણા બધા મગર જોયા. નંબર 14, શિયાળામાં કડકડતી ઠંડીમાં પણ એ દોડે છે. નંબર 15, સંગીત મારો મનપસંદ વિષય છે. નંબર 16, જા જઈને પેલા કબાટમાંથી ચોપડી લઈ આવ. નંબર 17, જૂઠું ના બોલ, કારેલા મધ જેવા મીઠા ના હોય. નંબર 18, દોડો, આકાશમાં મોટો ફુગ્ગો છે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીને લખો. કોઈ પણ 5 ગુણ છે 5. જોઈએ નંબર 1, ખુરશી ચંદ્ર. મેં ખુરશી પર ચડીને ચંદ્રને જોયો. નંબર 2, ગાડી, ઋષિ અને પાણી. તો વાક્ય બનશે, ઋષિ ગાડીમાં બેસીને નદીના પાણીની શાંતિ અનુભવવા માટે ગયા. નંબર 3, ચોપડી રાજા. તો ગુજરાતીની ચોપડીમાં રાજાની એક સરસ વાર્તા હતી. નંબર 4, ટોળું, મગર અને શહેર.
વાક્ય બનશે, લાલપુર શહેરમાં પાણીની અંદર મેં મગરનું મોટું ટોળું જોયું. નંબર 5, લીંબુ અને તેલ. તો વાક્ય બનશે, તેલથી ભરેલા ગ્લાસમાં મેં લીંબુ નાખ્યું. નંબર 6, અંદર કબૂતર અને યાત્રા. મારા ગામની અંદર કબૂતર છે, તે યાત્રા પર ગયા છે. નંબર 7, ગોવાળ અને ગમ્મત. તો ડુંગર પર ગોવાળો રમતની ગમ્મત કરી રહ્યા છે. નંબર 8, ઘંટી, મ્યાઉ અને ઝટપટ. તો વાક્ય બનશે, ઘંટી વગાડતા જ બિલાડી મ્યાઉ કરીને ઝટપટ દૂધ પીવા આવી ગઈ. નંબર 9, પેન્સિલ, જંગલ અને વૃક્ષ. તો વાક્ય બનશે, મેં પેન્સિલથી મારી ચિત્ર બુકમાં જંગલ અને વૃક્ષ દોર્યા હતા. નંબર 10, પર્વત અને બેસવું. તો વાક્ય બનશે, અમને બધાને પર્વત પર સાથે બેસવું હતું. નંબર 11, બગલો, કૂતરો અને મિત્ર. તો વાક્ય બનશે, બગલો અને કૂતરો બંને પાક્કા મિત્ર હતા. નંબર 12, હાથી, દરજી અને કપડાં. દરજીભાઈ હાથીના કપડાં સીવતા હતા. નંબર 13, ધૂળ અને વાદળ. તો વાદળો વરસતા ધૂળ ઉડાડવાનું બંધ થયું. નંબર 14, પેટી, વિમાન. તો વાક્ય બનશે, મારા પપ્પા પેટીમાં મારા માટે સરસ વિમાન લાવ્યા. નંબર 15, ગામ અને ઈચ્છા. તહેવારની ઉજવણી કરવા માટે ગામ લોકોની પણ ઈચ્છા હોવી જોઈએ. નંબર 16, પાટિયું અને રસ્તો. રસ્તા પર લોકો પાટિયું મૂકીને જતા રહ્યા હતા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3 અ. આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. કોઈ પણ 3, ગુણ છે 3. નંબર 1, સુગ્રીએ વાંદરાભાઈને શા માટે ઘર બનાવવાની સલાહ આપી? તો જવાબ આવશે બી, ખટપટને રહેવા માટે. નંબર 2, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો જવાબ આવશે ડી, આગળ પાછળ. નંબર 3, સુગ્રીનું નામ શું છે? તો જવાબ આવશે ડી, ચટપટ. નંબર 4, ટીકુબહેન શાના શોખીન હતા? તો જવાબ આવશે ડી, વાંચનના. નંબર 5, વાદળા પીળા અને ફિક્કા કેમ થઈ ગયા? તો જવાબ આવશે સી, દીવાની જ્યોત મોટી થઈ માટે. નંબર 6, વાદળાની જીત થઈ કારણ કે? તો જવાબ આવશે એ, પવનને મદદ માટે બોલાવ્યો. નંબર 7, બાળક આંગણામાં જઈને શું કરવા ઈચ્છે છે? તો જવાબ આવશે એ, ફોરાને ઝાંઝર પહેરાવવા. નંબર 8, અહીં કીડીનો સ્વભાવ કેવો છે? તો જવાબ આવશે બી, વાતો કરવાનો. નંબર 9, બાળકને પંખીની પાંખ જોઈએ છે કારણ કે? તો જવાબ આવશે એ, શાળાએ ઝડપથી જવા માટે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 3નો બ. આપેલા પ્રશ્નોના જવાબ લખો. કોઈ પણ એક, ગુણ છે 2.
નંબર 1, ચટપટ સુગરી વાંદરાભાઈને બિચારો કેમ કહે છે? તો જવાબ આવશે, ચટપટ સુગરી વાંદરાભાઈને બિચારો કહે છે કારણ કે ઠંડીથી બચવા વાંદરાભાઈ પાસે ઘર નથી અને તે વાંદરાભાઈને પોતાના માળામાં બોલાવી શકતી નથી. નંબર 2, કીડી પોતાના દર ઉપર પીછું શા માટે મૂકે છે? તો ચોમાસામાં ખૂબ વરસાદ પડે અને નદીમાં પૂર આવે તો પાણી કીડીના દરમાં ઘૂસી ન જાય, તેથી કીડી પોતાના દર ઉપર પીછું મૂકે છે. નંબર 3, તમને વરસાદની ઋતુમાં વાદળોમાં કેવા કેવા આકારો દેખાય છે? તો મને વરસાદની ઋતુમાં વાદળોમાં ઘોડો, હાથી, ચકલી, ઊંટ, ગાય, બકરી જેવા વિવિધ આકારના વાદળો દેખાતા હતા. નંબર 4, તમને કેવી ચોપડીઓ વાંચવી ગમે છે? કેમ? તો મને શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત, ગરુડ પુરાણ વગેરે જેવા પુસ્તકો વાંચવા ગમે છે. નંબર 5, ખટખટ એક ઘર પાસે શું અચરજ જોયું? તો ખટખટે એક ઘર પાસે થોડા માણસો જોયા. તેઓ ભેગા થઈ લાકડા સળગાવીને બેઠા હતા. તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા હતા અને ગાલ પર મૂકતા હતા. નંબર 6, ખટખટે ઠંડી ઉડાડવા કરેલો ઉપાય સાચો હતો, શા માટે? તો જવાબ આવશે, ખટખટે ઠંડી ઉડાડવા કરેલો ઉપાય ખોટો હતો, કારણ કે તેણે ખેતરો ફરી ફરીને લાલ મરચાં ભેગા કરી ઝાડ નીચે ઢગલો કર્યો, તેનાથી ઠંડી દૂર થાય નહીં. ત્યાર પછી જોઈએ નંબર 7, ટીકુબહેનના મમ્મી પપ્પાને કેમ પુસ્તકો વાંચવા પડે છે? તો ટીકુબહેનના મમ્મી પપ્પાને પુસ્તકો વાંચવાની આજ્ઞા કરે છે, તેથી ટીકુબહેનના મમ્મી પપ્પાને પુસ્તકો વાંચવા પડે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, ફકરા પરથી પ્રશ્નના જવાબ લખો, કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ છે 5. જોઈએ વિભાગ 1, અહીં ફકરો આપેલો છે, ફકરા પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, ઝાડ હલતું કેમ લાગે છે? તો જવાબ આવશે સી, નદીના પાણીમાં પડછાયો પડે છે તેથી. નંબર 2, અહીં પીળા ફૂલો કયા વૃક્ષના છે? તો બાવળના. નંબર 3, નદીના પાણી ફૂલોને નચાવતા ક્યાંક દૂર લઈ જાય છે કારણ કે? તો જવાબ આવશે બી, નદીનું પાણી વહેતું હતું એટલે. નંબર 4, આપેલ શબ્દમાંથી કયા શબ્દનો ઉલ્લેખ ફકરામાં નથી? તો જવાબ આવશે ડી, ગાવું. નંબર 5, નદીના પાણી સાથે કોણ રમત કરે છે? તો જવાબ આવશે ઝાડ. વિભાગ 2, તેમાં પણ અહીં તમને પેરેગ્રાફ આપેલો છે, તે પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, ફકરાના આધારે કયું નામ વાંદરાનું છે? તો જવાબ આવશે સી, અગંદ. નંબર 2, અગંદે પૂંછડું લાંબુ કર્યું કારણ કે? તો જવાબ આવશે બી, અગંદને રાવણનું માથું દેખાયું નહીં તેથી. નંબર 3, અગંદ કેવા આસન પર બેઠો હતો? તો જવાબ આવશે સી, પૂંછડીના ઊંચા આસન પર. નંબર 4, રાવણ કેમ શરમાઈ ગયો? તો જવાબ આવશે ડી, અગંદની સામે જોવા જતાં મુગટ નીચે પડી ગયા તેથી.
નંબર 5, આપેલ વિકલ્પમાંથી કયો વિકલ્પ સાચો નથી? તો જવાબ આવશે સી, રાવણ અંગદની સભામાં ગયો હતો. ત્યાર પછી જોઈએ વિભાગ નંબર 3. તો અહીં તમને ફકરો આપેલો છે, તે પરથી આપણે પ્રશ્નો જોઈએ. નંબર 1, ફકરામાં કયા શહેરનું વર્ણન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે સી, સુરત. નંબર 2, પિતાએ બાળકોને શહેર વિશેની માહિતી ક્યારે આપી? તો જવાબ આવશે ડી, ટ્રેન સુરતમાં પ્રવેશી એટલે. નંબર 3, રેલ માર્ગની આજુબાજુની ઇમારતોની વિશેષતા શી હતી? તો જવાબ આવશે ડી, મોટી મોટી. નંબર 4, ફકરાના આધારે આપેલા વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે સી, સુરત ગુજરાતનું બીજા નંબરનું શહેર છે. નંબર 5, વિશ્વભરમાં સુરત શા માટે જાણીતું બન્યું છે? તો જવાબ આવશે સી, હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ માટે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5. નીચેનામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ જવાબ લખો, ગુણ 5. વિભાગ 1, એક જ સોસાયટીમાં રહેતા મિત્રોનું શાળા સમય પછીના સમયની પ્રવૃત્તિઓનું આયોજન નીચે મુજબ છે. આપેલ કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીં તમને જે કોષ્ટક આપેલું છે તે પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, કઈ પ્રવૃત્તિમાં બધા એક સરખો રસ ધરાવે છે? તો જવાબ આવશે સી, ચિત્ર. નંબર 2, નીચેનામાંથી કોને સંગીતમાં બિલકુલ રસ નથી? તો જવાબ આવશે બી, જીયાન. નંબર 3, જીયાન અને હિમાંશુને કયા દિવસે ફુરસદનો સમય મળશે? તો જવાબ આવશે એ, બુધવાર. નંબર 4, ગુરુવારે નૃત્યની પ્રવૃત્તિ કોણ કોણ સાથે મળી કરશે? તો જવાબ આવશે બી, હેરી, જીયાન અને રાજેશ. નંબર 5, આ બધા બાળકો આ પ્રવૃત્તિ કયા સમયે કરે છે? તો જવાબ આવશે ડી, શાળા સમય પછી. ત્યાર પછી આપણે આગળ જોઈએ વિભાગ નંબર 2. આપેલ કેલેન્ડરના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો જોઈએ કેલેન્ડર આધારે પ્રશ્નોના જવાબ. નંબર 1, ઓક્ટોબર 2024માં છેલ્લો શનિવાર કઈ તારીખે આવે છે? તો જવાબ આવશે ડી, 26. નંબર 2, દિવાળીનો તહેવાર કયા દિવસે આવે છે? તો જવાબ આવશે સી, પાંચમો ગુરુવાર. નંબર 3, ઓક્ટોબર માસમાં કયા મહાન વ્યક્તિઓને આપણે યાદ કરીએ છીએ? તો જવાબ આવશે એ, ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રી. નંબર 4, કયા દિવસે એક પણ તહેવારની ઉજવણી કરી શકાશે નહીં? તો જવાબ આવશે ડી, ઉપરના તમામ. નંબર 5, આપેલ કેલેન્ડરના કયા શબ્દમાં જોડાક્ષરનો ઉપયોગ થયો નથી? તો જવાબ આવશે ડી, શરદ. ચાલો, ત્યાર પછી જોઈએ વિભાગ નંબર 3. આપેલ જાહેરાતનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો. અહીં તમને જાહેરાત આપેલી છે આનંદ કિરાણા સ્ટોર, તેના વિશે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, આનંદ કિરાણા સ્ટોર ક્યાં આવેલો છે? તો જવાબ આવશે સી, રમતી શેરી. નંબર 2, પૂછપરછ માટે પરવળભાઈને તમે કયા નંબર પર ફોન કરશો? તો જવાબ આવશે બી.
નંબર 3, કયા દિવસે આનંદ કિરાણા સ્ટોરમાંથી માલ સામાન મળશે નહીં? તો જવાબ આવશે ડી, રવિવાર. નંબર 4, આપેલ વિગતમાંથી કઈ વિગત આ જાહેરાતની નથી? તો જવાબ આવશે ડી, ઉધાર મળશે. નંબર 5, આપેલ સૂત્રને આધારે દુકાનદાર શી વિનંતી કરે છે? તો જવાબ આવશે બી, ફરિયાદને આધારે સુધારો લાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.